Ram Ram guys, hi guys, welcome to my new new vlog ને જય ગણપતિ દાદા. અને આજે આપણે ફ્લેટમાં બેહાડવાના છે ગણપતિ દાદા. એટલે ઓલી વખતે બેહાડ્યા હતા ને ફ્લેટ થોડોક શું કહેવાય સારો આમ બધું ભેજ ભેજ આવી ગયું એટલે બગડેલો હતો. તો પેલા પપ્પાએ કીધું કે આપણે પેલા કલર કામ ને બધું ડેકોરેશનનું બધું અત્યારથી હું કહેવાય ભેગું કરીને આપણે શું કહેવાય બે દી પહેલાં જ કામ સ્ટાર્ટ કરી દે. મારા vlog આટલો મોડો આવ્યો એના માટે દિલથી સોરી, કેમ કે મને ટાઈમ જ નહોતો મળતો એડિટ કરવાનો, કેમ કે ગણપતિ દાદાના કામમાં જ પડ્યો હતો. તો vlog સ્ટાર્ટ સીન આવતો તો મસ્તી નો, પણ સકડા વાળા દેખાડો. પછી તો ગાઈસ તમારો ભાઈ લેવા પહોંચી ગયો તાલ પતડી, કેમ કે આપણે આડસ તો કરવી પડે ને. તો ગાઈસ તમારા ભાઈ હું કે જો આ કલર નો લીધો હે, રેડ અને બ્લુ કલર નો કે આપણે પટ્ટો લઈ લીધો હે. એક કામ તો આપણું થઈ ગયું, આડસ આડસ નું કામ થઈ ગયું ને પપ્પા?
હે,
આડસ નું કામ થઈ ગયું ને? કેટલા ફૂટની લીધી આપણે?
બત્રીસ બાય પંદર.
બત્રીસ બાય પંદર થી જે બધું લેવાનું હોય તો આપણે આગળ જઈને લઈ લઈએ. સિંદરીની જરૂર હે ને તો પપ્પા ભાવ પૂછવા જાય, પછી તમને કહું હું સિંદરીનો ભાવ હે. તો કે તમારા ભાઈ તો સિંદરી લેવા આવી ગયા હી. સિંદરીની જરૂર હે. જો આ ચોકે આપણે આવ્યા લેવા, બધી વસ્તુ લેવાની હે. બસ તમારા ભાઈ હું કહું સિંદરી લઈ લીધી હે, જેમ કે તમે જો બે બે ટાસ્ક આપણા પૂરા થઈ ગયા, હજી કેટલી વસ્તુ લેવાની હે તો તમે કન્ટિન્યુ રહ્યો vlogમાં. તો ગાઈસ જો આપણે શું કહેવાય એક આ લાલ બ્લુ પટ્ટો લીધો, સિંદરી લીધી અને બીજું આપણે ઓલી ખીલ્યું જોઈએ આ રહી. હવે આટલું જ વસ્તુ આ લેવાનું હતું. હવે ડાયરેક્ટ જઈ આપણા ફ્લેટે, અને ફ્લેટે શું કહેવાય બધું સાફ સુફ કરવાનું છે. તમે કન્ટિન્યુ રહ્યો vlog, આપણે ડાયરેક્ટ જઈ ફ્લેટે. તો ગાઈસ બીજે ગણપતિ બાપાનો સ્ટોલ હે ને ચેક કરી ભાવ ભાવ શું છે ચેક કરી. હાલો એકવાર ચેક મારી ચેક મારી. તો ગાઈસ આજે મેન મોટી મોટી મૂર્તિ હોય ને પાછળ રાખી છે, અને જો છાંટા અત્યારે થઈ ગયા ચાલુ. આપણે કી મૂર્તિ લેવાની ખબર નહીં, મોટી જ લેવાની. આ જે સાઈઝ છે ને આ જ સાઈઝ ને આપણે કઈ મૂર્તિ લેવાની છે. તો તમે કન્ટિન્યુ રહી જાઓ. અત્યારે આપણે કઈ ભાવતાલ કરાવવા આવ્યા, મૂર્તિ લેવા તો અત્યારે નથી આવ્યા, અત્યારે ખાલી ભાવને એવું પૂછાવા આવ્યા. જેમ કે તમે જોવો પૈસા જે લેવાની આપણે આટલી જ મોટી મૂર્તિ લેવાની થાય. અને વરસાદ થઈ ગયો સ્ટાર્ટ, જેમ કે તમે જો ફૂલે ફૂલ વરસાદ આવવા માંડ્યો, જેમ કે તમે જોવો ખાલી. તો કે ભાવની તો ખબર પડી ગઈ, ઓલી વખતે કરતા તો વધારે જ ભાવ છે, બહુ વધારે જ ભાવ છે. આટલી નાનકડી જ મૂર્તિના ડાયરેક્ટ ત્રણ હજાર, ડાયરેક્ટ ત્રણ હજાર. આપણે પેલા અંદર બેસી જાય, વરસાદ સ્ટાર્ટ. હવે આપણે ડાયરેક્ટ જવાનું ફ્લેટે અને ફ્લેટે કરવાનું કામ, બધું કરવાનું સાફ સફાઈ. તો કન્ટિન્યુ મારા vlogમાં રહીજો. તો બીજી લોકેશન આવ્યા હી, જય ગણપતિ દાદા. આ બીજી જો કેટલી મૂર્તિ છે, આટલી જ સાઈઝ લેવાની એ મને તો આવડી મોટી જ ગમે છે. ઓલી વખતે વાં પેડીને એક એના જેવી જ લીધી હતી. જો ખાલી એક નંબર. જો આ અયોધ્યા મંદિર વાંહે આ એક નંબર હે પપ્પા, જો આવડી આ મોટી બિગ.
આ ચેક પણ તો આનો બે નો પોસાવજો.
આ શેપ મસ્ત હે ને.
આ એક નંબર હે ગાઈસ, આ એક નંબર હે. એ મૂર્તિ રે ને એક નંબર મૂર્તિ હે. તો ગાઈસ મને જે મૂર્તિ કીધી ને એના અગિયાર હજાર રૂપિયા કીધા છે. કેટલા ખબર હે? અગિયાર હજાર રૂપિયા. ઓલી જે મૂર્તિ હે ને એના અગિયાર હજાર રૂપિયા કીધા ગાઈસ. વિચાર કરો ખાલી, વિચાર તમે. કદાચ એક્સિડન્ટ થયું લાગે હે તો જ પુલ ઉપર આવી ગળદી હોય. જોઈ શું થયું, ભગવાન કે કોઈનું એક્સિડન્ટ ન થયું હોય. આવો ગાઈસ જોવો, અમે બધા ટ્રાફિક હે અને આયા બધા ઊભા હે, ખબર ને હું થયું હે. હા લાગ્યું ગાઈસ એક્સિડન્ટ જ થયું હે. પપ્પા ટ્રાફિક ક્લિયર કરાવે, જેમ કે તમે જોવો. આ શૂટ ન કરે બહુ વધારે, કેમ કે સીન બહુ હાર્ડ થઈ ગયો હે. એકસો આઠ આવી ગઈ હે અને પપ્પા જોવો ટ્રાફિક ને હું કે ક્લિયર કરાવડાવે હે પપ્પા. અને આ બહુ અઘરું થઈ ગયું હે, તો શૂટ ન કરે તો કરવું એના માટે છે. બહારનું અડધું કામ થઈ ગયું હે, જોવો. ઓલી સાઈડ નું બધું નીકળી ગયું, ઓલી સાઈડ નું બધું કાઢવાનું હે. તો કે જો ઘરે બનાવતા પરોઠા અને આપણે હું કે ગણપતિ બાપાનું બધું કામ કરવાનું હતું ને, આપણે સવારના આયલા ગયા હતા, એટલે સવારે તો સ્કૂલે ગયો હતો, તો બે વાગે ઊંઘવાય, બે વાગે સવારનો નાસ્તો કરવા બેઠો. વિચાર કરો ખાલી. આવી ગયા નીચે અને પપ્પા લાગી ગયા ડાયરેક્ટ કામમાં. જોવો આ બધું બગડેલું ને ગેસ એને આપણે સાફ કરી ને આપણા ફ્લેટના રહેવાસી જોવો વિષ્ણુભાઈ કલર કરી રહ્યા છે બધે પિલરમાં. તો કન્ટિન્યુ રહ્યું બ્લોગમાં. Ton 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 ton. તો કઈ શું કહેવાય, આ એક પિલરમાં કલર થવાનો બાકી, એટલે એમાં એમાં સ્ટાર્ટ થયો કલર થવાનો. અને આ જે હે ને બધું નતર કરી રહ્યા આપણે સાફ, કેમ કે ભેજ આવે છે હેઠે. તમે જો આ બધું કચરું. અહીંયા આપણે એક્ઝેક્ટ જ ગણપતિ દાદા આ જ આવવાના હે, એટલે આ બધું છે. તો તમે કન્ટિન્યુ રહીજો બ્લોગમાં. પિલર કેવો એક નંબર વ્હાઈટ થઈ ગયો છે, જેમ કે તમે જોવો. અહીંયા બધે આપણે શું કહેવાય કલર બલર બધું કરવાનું હે. આવે હે ગણપતિ દાદા, કામ કરાવવા માંડો. હાલો આયા ગેસ બધું શું કહેવાય લાપી બાપી બધું થાય, ટોટલ વસ્તુ થાય આજે.
આજે આવી છે.
હવે વાર કેટલી લાગશે?
હવે આ તો રાઈટ.
આખી રાત?
હા, આ બધું પતે ત્યાં દોરી હોય થોડુંક ભીણા આંખમાં આવે છે.
હમ હમ આંખમાં ઉડે એ તો. સાઉન્ડ ચેન્જ ઢન ચિન ચિન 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 ઢન ચિન ચિન. સાઉન્ડ બેહી ગયો તો ઢન ચિન ચિન. જો આપણે હોન્ડા ઉપર ઉપર સાઈડમાં રાખવા પડે છે, કેમ કે જેના હોન્ડા છે ને એને ટેકનોલોજી કર્યું, તાળું માર્યું હોય ભાઈ હોન્ડાની વચ્ચે. તો આપણે હવે આવી રીતે શું કહેવાય હટાવી હોન્ડાને.
હા, મારો હોન્ડા બેટા,
જો જોવો છે ગાઈસ, આવી રીતના હું કહેવાય કામ કરવા.
મારો હોન્ડા સાઈડમાંથી લઈ લે.
તો ગાઈસ જો ફૂલ વરસાદ થઈ ગયો સ્ટાર્ટ. આ પિલોરા થઈ ગયો, આ પિલોરા થઈ ગયો, આ પિલોરા થઈ ગયો, ઉપરનું થઈ ગયું. હવે આલી સાઈડ નું કરી રહ્યા હે, અડધે કામ પહોંચ્યું. જોવો તો હારે એવું થઈ ગયું સાફ સુફ. તો ગાઈસ જો આજ આજ મેન હતું, હવે જો એક નંબર લાગે છે તો કન્ટિન્યુ રહી જાઓ. ઈ જ મેન હતું કા પપ્પા? કેમ કે બહુ બગડેલું લાગતું હતું. જો તો ખરી ખાલી ભેજ આવી આવી આખું બધું સીન બગડી ગયો ફ્લેટનો. તો ગાઈસ જોવો આ એનું બહારનું તો કામ થઈ ગયું. આ બધું જેટલું હતું ને ઘાસપૂસ એ બધું હટાવી લીધું. ઓલી સાઈડનું જો બધું ઘાસપૂસ હટાવી લીધું આપણે. આ ફંટી અંદર બધું ભરી નાખ્યું. તો આ પિલોર, આ પિલોર, આ પિલોર, આ પિલોર બધું થઈ ગયું ગેસ કમ્પ્લીટ. એટલે કમ્પ્લીટ નથી, બધી થાય કમ્પ્લીટ જેમ કે તમે જોવો. તો પપ્પા કામ કેટલા પહોંચ્યું હે? કેટલી વાર લાગશે?
રાઈટ.
એ આખી લાઈટ રાઈટ સુધીમાં જો અડધા કામ થઈ ગયું હે. જોવો બધે પીરોલ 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 ને પીલોલ થઈ ગયા હે. આ બધે કલર લાગ્યો હે, કલર કામ કરે હે. જોવો બપોરના આપણે તમે જ કામ કરીએ બધા. જોવો કેટલી કલાકથી કામ કરે પપ્પા? ઓછા ઓછી પાંચ કલાકથી કામ કરે મારા પપ્પા એક ધારા. તો કે મેં તો કઈ કામ નથી કર્યું, ખાલી હાથ બટાવતો તો એમ કહી શકાય. પપ્પા એક ધારા કામ કરે છે, એક ધારા કલર કામ જ પપ્પાએ આખું હાથમાં લઈ લીધું. તો પપ્પા તમે કરો કલર કામ, આપણે એકવાર જતા આવી ઘરે, અમારે થોડું કામ હે નહીં પતાવતા. તો બસ આજ મેં રહ્યું ને ભૂંડું લાગે ત્યાં જ આપણે શું કહેવાય કરી નાખી પેલા. આના આના વહી જાય શું કહેવાય આખો શું કહેવાય સીન બગડતો હતો. આ એક પિલર વહી જાય છે. હવે આપણે શું કહેવાય સાફ કરીએ પપ્પા એને. તો ગેસ જો આ લીકેજ થાય, જો આ લીકેજ થાય ને એટલે એના કલર બગડે આખો.
ઈ બાકી. હાલો લ્યો ઘોડો, હાલો હાલો હાલો.
જો
મારા નથી બેને
કેવાક થાય કા
થાક તો લાગે ને,
ફૂલ થાક.
ઓલા બે રહી ગયા. ઓલા આ આ બે કરવાના હતા. એને પત્રો મારીને પછી તમે પત્રો ઈ
કેવડું મોટો તમે ખાલી જો ચેક કરો. અમે આપણે આવડું મોટું લઈ આવ્યા, હજી તો આને ખોલ્યું નથી, બહુ મોટો જો ખાલી. તો ગઈસ તમે ખાલી જો કેવડું મોટું હે, ખાલી આવડું મોટું આપણે લઈ આવ્યા. તમે ખાલી ચેક મારો એકવાર કેવડું મોટું હે. તો અત્યારે તો ખાલી આટલો જ પટ્ટો પહેર્યો, પણ આ પટ્ટો આખો એટલે આખી આડસ થઈ જાય. આ આખી આડસ થઈ જાય એટલે ગણપતિ બાપાની મૂર્તિ અહીંયા આવી જાય. આ શું કહેવાય એક હોલ જેવું થઈ જાય, આખી આડસ લાગી જાય આખી આખી. ડબલમાં જો ખાલી કેમ લાગે એક નંબર. ખાલી તમારી ક્વોલિટી ચેક કરો, એક નંબર ક્વોલિટી એ જો.
આ આપણે બધે કલર થઈ ગયો જો, એક એક નંબર આખામાં કલર. હજી તો અહીંયા બધે લાઇટિંગ આવશે, અહીંયા આખું સજાવટ આવશે, આ ગણપતિ દાદા આવશે ને ગણપતિ દાદાની પાછળ એક ડિઝાઇન કરવાની. તમે આગળ મારા બ્લોગ આવે ને એ જોઈજો. આજે તો હું કહેવાય ડે વન હતો એટલે આટલું બધું હતું, તમે ખાલી ચેક મારો. આજ મારો બ્લોગ એન્ડ કરો તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, બેલ નોટિફિકેશન ઓન કરજો અને આગળ બીજો ભાગ આવવાનો છે તો બાય અને સબસ્ક્રાઈબ.